જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું યુનિક રેસીપી લઈને આવી છું. આપણે શિયાળામાં ખાવાની પણ મજા પડી જાય અને આપણે કેલ્શિયમ મળી રહે અને આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે તેવો આપણે સરગવા સરગવાના ફૂલના ભજીયા બનાવીશું. આ ફૂલના ભજીયા બનાવીને ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે, હાડકાં મજબૂત કરે છે, આપણું કેલ્શિયમ વધારે છે. એટલા મસ્ત આ કામ આપે છે ફૂલ. અને આપણે લીલા ધાણા આપણે આવે છે તે તે પણ મિક્સમાં નાખીશું. આપણે આ બંને મિક્સમાં ભજીયા કરીશું તો એકદમ સરસ થશે. આ ભજીયા ખાવાની પણ આપણે એટલી મજા પડી જાય છે. એકવાર બનાવશો તો ઘરના બધાના ફેવરેટ બની જશે, એટલા મસ્ત બને છે. આપણે આ સરગવાના ફૂલ આપણે એક એક કરીને આ રીતના લઈ લેવાના છે. ફૂલ ફૂલ જ લેવાના છે. આપણે કળી પણ લઈ શકીએ, પણ ડાળી નથી લેવાની. આ રીતના આપણે બધા ફૂલ લઈ લેશું. આ રીતના કળી હોય તે પણ લઈ લેવાની છે. કળી પણ આપણે મસ્ત બનશે ભજીયા. આ રીતના આપણે બધા સરસ ફૂલ અને કળીઓ વીણી લેશું. આ આપણે મફતના ભાવમાં મળી રહે છે. કોઈ પણ આપણે વાડ હોય, આપણે ગુજરાતીમાં કાઠિયાવાડીયું કહીએ છીએ, વાળને આપણે રોડને કાંઠે બધે આ સરગવો મળી રહે છે. આ રીતના આપણે બધા ફૂલ વીણી લેવાના છે. આપણે ડાળી નથી લેવાની, ડાળી કડક હોય છે તો આપણે ભજીયા જવળ થઈ જશે. એટલે આપણે ડાળી અને કળી બંને લેવાના છે. આપણે કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી જવા દેવાની. આપણે આ રીતના બધા વીણી લેશું. આપણે પેલા એકદમ સરસ ધોઈ નાખવાનો છે. રોડ કાંઠે હોય કે આપણે વાળને કાંઠે હોય તો તેમાં માટી લગેલી હોય છે અને મચ્છી પણ હોય છે, જીવજંતુ હોય તો આપણે એકદમ સરસ પાણીમાં તારવીને ત્યારબાદ જ લેવાની છે. એકદમ સરસ સાફ કરી લેવાની છે અને ત્યારબાદ સૂકવી લેવાની છે. મેં ધોઈને સૂકવી લીધી છે. આ રીતના આપણે બધા ફૂલ વીણી લેશું. આપણે બધા ફૂલ વીણાઈ ગયા છે મસ્ત મજાના. આ રીતના સરસ ચૂંટી લેશું. હવે આપણે ધાણા આખા લેવાના છે. આ રીતના આપણે આંગળી અંગૂઠા વડે લેશું એટલે બધા ધાણા આવી જશે. જો તમારી પાસે લીલા ધાણા આ રીતના ન હોય તો તમે આ ફૂલ પણ નાખી શકો છો. એટલે બંને મિક્સમાં લીધા છે. તેની પણ આપણે દાંડલી લઈ લેવાની નથી. આ રીતના આપણે દાંડલી કાઢી લેશું અને બધા ધાણા આપણે લઈ લેશું.
આ ધાણાથી એકદમ મસ્ત આપણા ભજીયા બનશે. આપણે નકરા ફૂલના પણ બને છે, પણ આ ધાણા નાખીશું તો એકદમ સરસ આપણે ટેસ્ટફુલ બનશે ભજીયા. તમે ક્યારે પણ ખાધા પણ નહીં હોય અને બનાવ્યા પણ નહીં હોય. આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. શરીર માટે પણ એટલા હેલ્થી છે. આ રીતના આપણે બધા વીણી લેશું. આપણે બધા મસ્ત વીણાઈ ગયા છે ધાણા અને ફૂલ. હવે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું. આપણે એક બાઉલ લઈ લેશું, તેમાં આપણે એક વાટકી ચણાનો લોટ નાખી દેશું. હિંગ અજમા આપણે હાથ વડે ચોળી લેશું, આપણે નાખી દેશું. સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી આપણે આદુ અને મરચું પેસ્ટ બનાવી છે તે લઈ લઈશું. તીખાની ભૂકી, આપણે ફૂલને ધાણા લીધા છે તે નાખી દેશું. બધું સરસ આપણે પહેલાં મિક્સ કરી દઈશું. સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું, મિક્સ કરતા જઈશું. આપણે ભજીયાનું બેટર બનાવીએ તેવું બનાવવાનું છે. આપણે ચણાનો લોટ ચાળીને લેવાનો છે, એટલે એક પણ લમ્સ ના રહીએ. લમ્સ હશે તો તમારા ભજીયા મસ્ત નહીં બને. આપણે એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. ઉપરથી આપણે હવે સાજીના ફૂલ, ભજીયાના સોડા આવે છે તે બે ચપટી નાખીશું, વધારે નથી નાખવાના. અને તેને ફૂલાવવા માટે આપણે થોડું એવું લીંબુ નાખી દેશું, એટલે એકદમ મસ્ત આપણા ભજીયા ફૂલે. આપણું મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભજીયા બનાવીશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે તપાસી લીધું આપણું તેલ આવ્યું કે નહીં તેમ. આપણે મસ્ત તેલ આવી ગયું છે. આ રીતના આપણે પાડી લેવાના છે. તમને જેવડી સાઈઝના ફાવે તેવા પાડી શકો છો.
વાસણમાં સમાય તેટલા પાડવાના છે, વધારે નથી પાડવાના. અને તેલ આ રીતના મીડિયમ જ આવવા દેવાનું છે. વધારે હશે તો તમારા ભજીયા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલા માટે આપણે આ રીતના તેલ આવવા દેશું. બધા એક સરસ ચડી જાય ત્યારબાદ જ આપણે સાઈડ ચેન્જ કરવાની છે. આપણે હવે સાઈડ ચેન્જ કરી લેશું. આ રીતના બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. અને આપણે કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય ને બનાવ્યા હોય તો તે પણ કહેશે કે આ તમે શેના બનાવ્યા છે, એટલા મસ્ત આપણે આ ભજીયા બને છે. આપણે લાગે ભજીયું લાલ થવા લાગે છે તો આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની છે. આપણે મસ્ત ભજીયા ચડી ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું આપણે. આપણે એકદમ મસ્ત ચડી ગયા છે અને એકદમ સરસ ફૂલી પણ ગયા છે. તો આપણે તૈયાર થઈ ગયા છે સરગવા લીલા ધાણાના ભજીયા. આ ભજીયા તમે કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. એકદમ સરસ અને એકદમ સોફ્ટ, મોઢામાં મેલતા જ પીગળી જાય તેવા એકદમ જાળીદાર આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.